જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાંદની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું તરબૂચનું જ્યુસ. તો આ તરબૂચનું જ્યુસ બનાવવા માટે આપણે મિક્સર જારની પણ જરૂર નહીં પડે, બી ઘાટવાની પણ જરૂર નહીં પડે અને તરબૂચની છાલને ઘાટવાની પણ જરૂર નહીં પડે અને એકદમ સહેલી રીતથી આપણે તરબૂચનું જ્યુસ બનાવીશું. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક કરજો, શેર કરજો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં મેં એક નંગ તરબૂચ લીધું છે. આ તરબૂચ હું માર્કેટમાંથી ચેક કરીને લાવી છું. તો તમે જોઈ શકો છો કે આપણું તરબૂચ અંદરથી એકદમ લાલ અને કણીવાળું અને મીઠું નીકળ્યું છે. હવે આપણે આખા તરબૂચના આ રીતે પહેલાં ટુકડા કરી લઈશું. અહીંયા આપણે તરબૂચના બી ઘાટવાના નથી કે તરબૂચની છાલ પણ ઉતારવાની નથી, તો પણ એકદમ સહેલી રીતે આ જ્યુસ બનીને તૈયાર થઈ જાય છે. તો તમને જે સાઈઝના ફાવે એ રીતે તમારે તરબૂચના ટુકડા કરી લેવા. તો મેં એ બધા જ તરબૂચના ટુકડા કરી લીધા છે. હવે આપણે જ્યુસ બનાવીશું. તરબૂચનું જ્યુસ બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક મોટું વાસણ લઈશું અને વાસણ ઉપર આપણે ઘઉં ચાળવાનો ચાયણો રાખી દઈશું. તો ઘઉં ચાળવાનો ચાયણો બધાના ઘરમાં હોય જ છે. હવે એક તરબૂચના ટુકડાને હાથમાં લઈને આ રીતે ચાયણામાં તરબૂચના ટુકડાને આપણે ગોળ ગોળ ફેરવતા જઈશું, જેથી તરબૂચનું જ્યુસ અલગ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે હું તરબૂચનું જ્યુસ આ રીતે ઘસીને અલગ કરી રહી છું. તો આ રીતે તરબૂચનો સફેદ ભાગ ન આવી જાય ત્યાં સુધી આપણે તરબૂચને ઘસીશું. આ રીતે ચાયણામાં ઘસવાથી તરબૂચનું જ્યુસ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતે આપણે બધા તરબૂચના જ્યુસને ચાયણામાં ઘસતા જઈશું અને ચાયણાને વચ્ચે વચ્ચે આવી રીતે ટેપ કરતા જઈશું. તો આવી રીતે ચાયણાને ટેપ કરીશું એટલે તરબૂચનું જ્યુસ નીકળી જશે. તો આ રીતે જ્યુસ કરવાથી તરબૂચનું જ્યુસ એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો મેં અહીં આ રીતે આખા તરબૂચના જ્યુસને ઘાટી લીધું છે. તો તમે જોઈ શકો છો કે ચાયણામાં બધા બી રહી ગયા છે અને આપણું જ્યુસ સરસ રીતે નીકળીને તૈયાર થઈ ગયું છે.
આ જ્યુસમાં સફેદ સફેદ બી કોક કોક રહી ગયા છે, તો આપણે આવી રીતે ગળણીથી ઘાટી લઈશું. જો તમને તરબૂચ મોડું લાગે તો તમે દળેલી સાકરનો ઉપયોગ કરી શકો છો. અત્યારે મારું આ તરબૂચનું જ્યુસ બહુ મીઠું બન્યું છે, તો હું અત્યારે કશું ઉમેરતી નથી. તો એકદમ ફ્રેશ આપણું તરબૂચનું જ્યુસ તૈયાર થઈ ગયું છે. હવે આપણું તરબૂચનું જ્યુસ બનીને તૈયાર થઈ ગયું છે, પરંતુ આ તરબૂચના જ્યુસને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે એક ચમચી ચાટ મસાલો ઉમેરીશું. પછી બધું સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. હવે આપણે આ જ્યુસને એક ગ્લાસમાં સર્વ કરીશું. તો તૈયાર છે આપણું એકદમ ફ્રેશ જ્યુસ. તો આ રીતે તમે એકવાર ચોક્કસથી ઘરે જ્યુસ બનાવજો. બનાવવામાં પણ એકદમ સહેલી રીત છે. જો તમને આજની મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન તરત મળી જાય. મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.